પણ Girnari ડુંગરમાં આપણે એક ચેલેન્જ પૂરું કર્યું છે કે આપણે આખો ડુંગર ચડ. અને તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આજ આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે છે આપણી સંપૂર્ણ ગુજરાત યાત્રાનો છવ્વીસમો દિવસ અને હાલ હું છું Junagadh, એટલે કે દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા આવ્યો છું. તો સવાર સવારમાં આપણે તમે સવારનો વ્યૂ જોઈ શકો છો, એક નંબર છે ને. હજી સુરજ દાદા તો ઉગ્યા નથી, પણ આપણે હવે કહે છે ને કે સવારનો સરસ વ્યૂ લેવા માટે આપણે જઈએ ગિરનાર ઉપર. તો ચલો તાણે બના રહેજો આજે વિડીયોમાં. આજે આખો દિવસ આપણે ગિરનારમાં જ ફરવાનું છે, તો તમને બધી જ અપડેટ મળતી રહેશે. તો ચલો તાણે કન્ટિન્યુ મળીએ આગળ. કે કહે છે ને કે Junagadh આવો, ગિરનાર આવો, એટલે તમારે સૌથી પહેલાં Bhavnath મહાદેવના દર્શન કરવા પડે. તો આપણે સવાર સવારમાં પહેલાં જ આવી ગયા Bhavnath મહાદેવના દર્શન કરવા. Bhavnath મહાદેવના દર્શન કરી અને પછી આપણે જઈશું ગિરનાર. આડો ગયો પહેલાં મહાદેવના દર્શન કરો એટલે બાજુમાં આવે છે મુરગી કુંડ. આ મુરગી કુંડનો ઇતિહાસ છે, તમે સ્ક્રીનશોટ પાડીને કાં તો વીડિયો ચોંટાડીને. આ છે મુરગી કુંડ. Bhavnath મહાદેવના દર્શન કરીને આપણે નીકળી ગયા ડુંગર ઉપર, કારણ કે જવાનું હતું Junagadh ઉપર ફરવા માટે. એટલે હવે આપણે નીકળી ગયા છીએ, કારણ કે અત્યારનો વ્યૂ એક નંબર હોય છે, એટલે ફટોફટ જઈએ ડુંગર ઉપર અને તમને પણ વ્યૂ બતાવીએ અને આપણે પણ જોઈએ. ધન ધન ધરતી. ચલો મિત્રો, તાણે સરસ મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ Junagadh પર ગિરનાર ઉપર. તો થોડુંક જ આગળ થાય છે અહીંથી, બસ આ તમે ગલી પકડો એટલે ડાયરેક્ટ ગિરનારની તળેટી પર પહોંચી જાઓ. વાગી ગયા છે સાડા સાત અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ડુંગર આગળ અને હવે આપણે ચડવાનું છે ઉપર. ખબર નહીં છે કે કેટલો સમય ઉપર ચડતા અને નીચે ઉતરતા થશે, પણ હવે આપણે શરૂઆત કરવાની છે ગિરનાર ડુંગર ઉપર ચડવાની. તો ચલો તાણે આજે માણીએ ગિરનાર ડુંગરની મોજલી સફર. તો મિત્ર, આ પણ આવેલી છે એક ચડાવાળા હનુમાનજીની જગ્યા. જ્યારે આના દર્શન કરીને તમે ચડો ને હનુમાન દાદાના, તો તમે જરૂર ઉપર ચડી જાઓ. જો તો દર્શન કરી લેજો તમે બધા, પણ આપણે તો દર્શન કરી લીધા છે સરસ હનુમાન દાદાના. અને હવે આપણે ફાઇનલી આવી જાય છીએ Junagadh ની ડુંગરની તળેટી ઉપર. તો હવે જલ્દી ચડીશું ઉપરની ઉપરની સફર માણીશું. તો ચલો તમે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. ગિરનારનો ડુંગર કેટલી કલાકમાં ચડીએ છીએ, કેટલો સમય લાગે છે એ તો મને ખબર નથી, આપણે ક્યારેય Junagadh નથી આવ્યા. તો ચલો તાણે જઈએ ડુંગર તરફ. ઉપર ચડતાની સાથે જ હનુમાનજીના દર્શન થઈ જાય. જો બોલો બજરંગ બલી કી જય.
કે છે ને કે Junagadh ની ચડાઈ બહુ ઊંચી છે. Junagadh માં દસ હજાર પગથિયા આવેલા છે. જોઈએ છીએ આજે પહેલી વખત Junagadh ચડી રહ્યા છીએ, કેવો સફર રહે છે આપણો. બહુ જ મજા આવશે, કારણ કે Junagadh નો ડુંગર ચડો ને એ તે જેવા તેવા લોકોનું કામ નથી.
I'm walking alone, the streets are empty.
જોવો છો ત્યાંથી આવવાનું છે, આમ આમ આવવાનું છે અને અહીંયા પહોંચવાનું છે. જઈ રહ્યા છીએ આગળ ધીરે ધીરે. સફર એક સરસ એક લુક છે, આમ જુઓ તમે. ઓ my God, beautiful નજારો. બસ અડધું જ ચડવું. હા, દુકાન છે એમ ને. જો તમે માજી સવારમાં કેટલો સાહસ સાહસ કરીને દુકાન ચલાવવા માટે આવે છે હો. એમની ઉપર દુકાન છે કમાવા માટે. કમાવા માટે તો ગમે એ આવી શકે, જવું પડે. પણ જો તો મિત્રો આપણે સાડા સાત વાગે ચાલુ કર્યું હતું ગિરનાર ચડવાનું અને હજાર પગથિયા આપણે ચડી ગયા છીએ. આ થાંભલે નિશાન છે કે તમે આટલે પોકો એટલે હજાર પગથિયા થઈ જાય. તો આપણે વાગી ગયા છીએ આઠ અને હજાર હજાર પગથિયા કમ્પ્લીટ થઈ ગયા છે. હજુ તો નવ હજાર બાકી છે. જો માજીની કેટલી ઉંમર છે, પણ અત્યારમાં સાડા તેરસો પગથિયા ચડી અને નીચે જાય છે. હવે થાકી ગયા છે
તાકી નહીં, અંકલ ને ફાવે એટલું જ ચડાવવાનું.
એવું છે એમને,
એ એ હા, એમને હાર્ટનું ઓપરેશન થઈ ગયું છે, કમરની તકલીફ છે, એટલે પછી જેટલું કરવા થાય એટલું એમની સાથે આપણે રહેવાનું, આપણું કર્તવ્ય પૂરું કરવાનું.
જેટલું બને. હા સરસ, ચલો તાન.
હા.
તો મિત્રો અત્યારે પંદરસો પગથિયા આપણે ચડી ગયા છીએ અને હજી તો ઘણો બધો સફર બાકી છે, એટલે વર્જર કન્ટિન્યુ તમને મળીએ આગળ. કારણ કે થોડો થાકી પણ ગયા છે, પણ આપણે નિયમ છે કે બેહવાનું નથી, ભલે થાકી ગયા હોય પણ જ્યાં લગન ઉપર દર્શન ના કરી લે ત્યાં લગન એક પણ ધાન બેહવાનું નથી. તો પંદરસો પગથિયાનો આપણો સફર કમ્પ્લીટ કરી નાખ્યો છે અને હવે આઠ હજાર ને પાંચસો પગથિયા રહ્યા છે. પણ તમે નજારો જુઓ, એક નંબર છે ને.
બે હજાર પગથિયા ચડ્યા છીએ, પણ બધી બિલ્ડિંગો ચેવડી લાગે છે અને હજુ તો દસ હજાર પગથિયા ચડવાના છે, પછી એ બિલ્ડિંગો કેવડી લાગશે. આ તો ખાલી તમને બે હજાર પગથિયા બતાવી છે હો. જો મિત્ર, આપણે ઓલું ટપકું દેખાય ને લાલ, અહીંયાથી આવ્યા છીએ. આગળ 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 તમે રસ્તો ખાલી જુઓ અને આટલે પહોંચીએ છીએ. ખબર નથી કેટલા પગથિયા થયા એ તો, પણ એ કીધા હજુ લગન બેઠા નથી, કન્ટિન્યુ આપણી યાત્રા ચાલુ છે. હાલત થતી જાય ખરાબ. હજી તો ત્રણ હજાર જ ચડે. માજીને ધન્ય છે કે બોટલ વીસ રૂપિયા ચાલીસ રૂપિયા ઉપર મળે છે, પણ આ માજી આપણને મન ભાવે એટલા પૈસા નાખો પણ પાણી પીવડાવે છે. તો આ માજીનો એવો આભાર માને કે બધાય આવતા જતા હું તો કહું છું કે હા પૈસા નાખતા જાઓ, માજી બહુ સેવાનું કામ કરે છે. તો માજીને આટલી ઉંમર પણ ધન્ય છે. તો મિત્રો વાગી ગયા છે નવ અને આપણને ખબર નથી પગથિયા તો કેટલા ચડ્યા છીએ, પણ હાલત ખરાબ થઈ ગઈ છે. પણ હજુ લગન આપણે એક જ બેઠા નથી, એકદમ પાણી પીધું છે ઓલી માજી જોડે, બસ તારનું કન્ટિન્યુ જ છે. હા, થાક બહુ લાગે છે પણ હજુ યાત્રા આપણી કન્ટિન્યુ છે. તો મિત્રો કહે છે ને કે અંબાજી મંદિર આવે ને તો Junagadh અડધું ચડી જાય એવું કહેવાય છે. હવે કેટલું ચડે એ તો આપણને પણ નથી ખબર, પણ અંબાજી માનું મંદિર આવે એટલે Junagadh અડધું થઈ ગયું. તો મિત્રો આપણે અડધું ગિરનાર તો ચડી ગયા છીએ. અંબાજી માતાનું મંદિર આવ્યું એટલે અડધું ગિરનાર થઈ ગયું અને અડધો અડધ બાકી છે. પણ હજુ આપણા લગન હાલ લગન એક જ દાન પાણી પીધું છે, હજુ બેઠા પણ નથી અને આપણે રેકોર્ડ બનાવવાનો છે, એક દાન બેહવાનું નથી, કન્ટિન્યુ ચાલુ રાખવાનું છે. તો તમે લુક જો, અડધું ચડી ગયું છે અને સામે ડુંગર બીજો ચડવાનો છે અને એના પછી ખબર નથી કે આવે છે કે નહીં, કેટલા પગથિયા થયા છે કે નહીં, પણ મજા આવી ચડવાની ગિરનાર. હું જોઈ શકો છો તમે ગિરનારનો નજારો એક નંબર છે ને. આ બાપુના. તો આપણે ગોરખનાથ બાપુના દર્શન કરી લીધા છે, ગોરખનાથ મહારાજના. અને હવે અહીંયાથી જવાનું છે દત્તાત્રેય ભગવાન. અહીંયાથી તો હજુ ઘણો આગું છે, તમે જોઈ શકો છો સામે ચોટીએ જવાનું છે, એટલે અડધા ઉપર સફર આપણો તય કરી નાખ્યો છે આપણે.
ચીન દિવાલ જેવું લાગે. સાડા સાત વાગે આપણે ચડવાનું ચાલુ કર્યું હતું અને નવ ને એકતાલીસ મિનિટ થઈ ગઈ છે ને આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ દત્તાત્રેય ભગવાનની દર્શ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા. તો બહુ સફર લાંબો રહ્યો પણ મજા આવી ગિરનાર ચડવાની. મિત્રો, તાણે આપણે ગિરનારનો ડુંગર ચડી લીધો છે, પણ ગિરનારના ડુંગરમાં આપણે એક ચેલેન્જ પૂરું કર્યું છે કે આપણે આખો ડુંગર ચડતા એકેદાન બેઠા નથી અને એકેદાન પાણી નથી પીધું. જો તમે ગિરનાર આવ્યા હોય અને તમે ગિરનાર ડુંગર ચડ્યા હોય ને તો કેટલી વખત બેઠા છો અને કેટલી વખત પાણી પીધું છે ને એ આ વિડીયોમાં જરૂર કમેન્ટ કરજો. બાકી બધા કમેન્ટમાં જય ગિરનાર તો જરૂર લખી દેજો. ચલો મિત્રો, તાણે વાગી ગયા છે દસ અને આપણે જઈ રહ્યા છીએ નીચે. હવે નીચે ઉતરતા તો કેટલો સમય લાગશે ખબર નથી, કારણ કે ઉપર પણ હજુ ઘણું બધું ફરવાનું બાકી છે. દત્તાત્રેય ભગવાનના દર્શન તો કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ આપણે નીચે. તો ચલો તારે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. તો મિત્રો, આપણે હવે નીચે ઉતરી રહ્યા છીએ, પણ થોડાક નીચે તમે દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને નીચે ઉતરો એટલે થોડાક નીચે આવો એટલે આગળ આવે કમળ કીલ કુંડળ, જ્યાં તમે દર્શન કરવા જઈ શકો અને પ્રસાદીની પણ આ ઘણી વ્યવસ્થા હોય છે. તો ચલો તાણે આપણે પહોંચીએ અહીંયા. તો ચલો મિત્રો, તાણે અત્યારે વાગી ગયા છે દસ ને પાંત્રીસ અને આપણે પ્રસાદી લઈ લીધી છે અને હતું પ્રસાદીમાં કઢી ખીચડી અને ખીરો, મજા આવી. તો હવે નીકળી જઈએ આપણે આગળ જઈએ છીએ કે હવે જવાનું છે આમ જો ઉપર, આમે ઉપર ચડીને આવ્યા છીએ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા અને આમ ઉપર ચડવાનું છે. તો ચલો તારે બના રહેજો એન્ડ તક. એક ડોલે કેટલા પૈસા લ્યો? હા ભાઈ, આઠસો. હા,
¿Vale? Vamos a ver la roca de Asoka y luego vamos a la carretera. Quiero tener tiempo luego en Jamnagar para dar un paseo por el bazar. Está mirando la gente. Sí, hemos visto lo principal.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette.
તો મિત્રો આ છે અંબેમાનું મંદિર. તમે આયા પોકો એટલે નીચેથી આવો ઉપર તો અડધે ઉતરી ઉપર ચડી ગયા અને ઉપરથી નીચે આવો તો અડધે. આ વચ્ચે હોય જ આ મંદિર છે. તમે ગમે એ બાજુ જાઓ તો એ અડધે વચ્ચે એરિયા અંદર કાપી નાખ્યો, એટલું આ મંદિર અંબાજી માનું આવેલું છે. આ રાણક દેવીની ચરણ પદુકા, આ વસ્તુ તો મેં સાંભળ્યું હતું કે જાણે ડુંગર રહ્યો ને આ પડવા આવ્યો ને ત્યારે રાણક દેવીએ હાથ માર્યો હતો એટલે આ ડુંગર અટકી ગયો હતો. પણ અત્યારે તો અંદર એવું કંઈ જ દેખાતું નથી, ગુફા હોય અંદર, પણ ચલો તો ચાલશે, મળીએ આગળ. તો મિત્રો હાલ વાગી ગયા છે સાડા બાર અને આ ગિરનાર ડુંગર ચડવામાં જેટલી વાર નથી લાગી ને ખરેખર એટલી મારે આ ઉતરવામાં વાર લાગી. ખબર નહીં ઉતરવામાં સ્પીડ પણ વધારે હોય પણ છતાંય ચડવામાં હું તરત ચડી ગયો તો ઉતરવામાં થોડો સ્લો ચડ્યો. એટલે સાડા બાર થઈ ગયા છે. અને જુઓ નજારો, આ રોપવે છે જે આપણો ઇન્ડિયાનો મોટામાં મોટો રોપવે છે. તો ગાઈસ આપણે ગિરનાર ઉતરવાનું ચાલુ કર્યું હતું દસ વાગે અને અત્યારે વાગી ગયું છે એક, એટલે દસ અગિયાર બાર ને એક, ત્રણ કલાક મારે ઉતરતા થાય ગિરનાર. પણ અને ચડતા ચડતા મારે બેથી દોઢ અઢી કલાક જેવો સમય થયો હતો, પણ ઉતરવામાં બહુ જ વાર લાગી કારણ કે ધીરે ધીરે ઉતર્યો અને વચ્ચે જે જોવાનું હતું તે જોતું જોતું આવી ગયો. અને હવે આપણે જવાનું છે કાશ્મીરી બાપુ અને કાશ્મીરી બાપુના આશ્રમે. કાશ્મીરી બાપુનો આશ્રમ અહીંયાથી થાય છે બે કિલોમીટર જેવો, એટલે એ પણ જંગલમાં છે. તો ચલો તમે વીડિયો મારે જો કન્ટિન્યુ મળીએ આગળ. તો સવારમાં આપણે સાડા સાતે ચાલુ કર્યું હતું ચડ ગિરનાર ચડવાનું, એટલે કે સાડા સાતે ચાલુ કર્યું હતું ચડાવ હનુમાનજીના દર્શન કરીને, અને અત્યારે વાગી ગયો છે એક અને આપણે ગિરનાર ચડીને નીચે આવી ગયા છે. અને હવે જઈએ છીએ કાશ્મીરી બાપુના આશ્રમે. જય ગિરનાર.